નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. આજે જ કરી લો સાવરણીનાં આ ત્રણ ઉપાય અને પછી જુઓ દુનિયાની કોઈ પણ તાકાત તમને કરોડપતિ બનતા નહીં રોકી શકે. મિત્રો, આજે અમે ખાસ તમારા માટે એક ખૂબ જ અસરકારક અને જીવન માટે સૌથી જરૂરી સાબિત થાય તેવો એક ખાસ પ્રકારનો ઉપાય લઈને આવ્યા છે જે તમારા જીવનની આખી રચના બદલી નાખશે. આ ઉપાય કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે. એટલું જ નહીં, આ ઉપાય એટલો અસરકારક છે કે તેને કર્યા બાદ દુનિયાની કોઈ પણ તાકાત તમને ધનવાન થતા નહીં રોકી શકે. દુનિયાભરમાં આ ઘણા એવા ટોટકા છે કે જે તમને આ રાતોરાત તે અમીર બનાવી શકે છે. અને આ એવામાં એવા ઘણા લોકો છે જે દુનિયામાં એવા હોય છે કે જે પૈસાની તંગીથી તે પરેશાન છે. આજે અમે આવી જ તંગીઓ મેં દૂર કરવા માટે એક નાનકડો પરંતુ ખૂબ જ આશ્રમ ઉપાય લઈને આવ્યા છીએ, તો આવો જાણી તેના વિશે. ઘણી વખતે એવું બનતું હોય છે કે તમે લાખો કોશિશ કરતા હોવ છતાં પણ તમારી આ મહેનતનું સચોટ પરિણામ તમને પ્રાપ્ત થતું નથી. આ તમારી મહેનત જેટલી હોય છે તેટલું પરિણામ તમને મળતું નથી અને બદલામાં તમારે થોડાકમાં સંતોષ રાખવો પડે છે. જ્યારે આ ધન કમાવાના એક દરેક પ્રયાસ એ વિફળ થઈ જાય છે અને જો તમે પણ આ એમાંથી એક છો તો આ કેટલાક એવા પ્રયોગ એ કર્યા બાદ તમને આ માતા લક્ષ્મીને તમારા ઘરમાં એ આવી શકે છે. તો આ શુભ દિવસોમાં તમે આ સાવરણી એ દાન કરવાથી તમારા ઘરમાં લક્ષ્મી માતા આવે છે અને આ તમારી દરેક મુશ્કેલીઓ એ દૂર થાય છે. સાવરણીમાં માં લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમે ઘરના સાવરણીને સેજ ધ્યાન આપો, તેને કેવી રીતે રાખવી અને વગેરે વિશે, તો આપોઆપ તમારા ઘરની સ્થિતિમાં સુધારો આવી જાય છે. હવે આપણે ખાસ વાત કરી લઈએ એ ઉપાયો વિશે જે તમારી જીવન બદલવાની તાકાત ધરાવે છે. શાસ્ત્રો મુજબ આ રવિવાર કે પછી આ સોમવારે તમારે ત્રણ સાવરણી એ ખરીદી લેવી અને તે બાદ તમારે સોમવાર કે મંગળવારે આ બ્રહ્મ મુહૂર્તમાં દરેક નિત્ય ક્રિયાઓથી તમે નિવૃત્ત થઈ પવિત્ર થઈને અને તમે તમારા ઘરની આસપાસ કોઈ મંદિરમાં તે ત્રણ સાવરણી એ મૂકી આવો. પરંતુ એ ધ્યાન રહે કે સાવરણી લઈ જતા સમયે કોઈ તમને જોવે નહીં.
મિત્રો, હંમેશા એટલું યાદ રાખવું જોઈએ કે કોઈ પણ પ્રકારનું કામ અથવા તો ઉપાય જો આપણે કરતા હોઈએ ત્યારે આપણે ખાસ આ વિશે કોઈને પણ જાણવું જોઈએ નહીં. તમને થતું હશે કે કોઈ જુએ નહીં તેવી રીતે ઉપાય કરીએ, પરંતુ અમુક સંજોગોમાં કોઈ જોઈ જાય તો શું? તો તમને કજસ જણાવી દઈએ કે જ્યારે કોઈએ તમને જોઈ લીધા છે તો તે ઉપાયની અસર એ સમાપ્ત થવાની તમામ સંભાવના રહે છે. અને કહેવાય છે જો આ ઉપાય યોગ્ય રીતે તમે કરી લેવામાં આવે તો તમને તરત જ પૈસાથી જોડાયેલી તમામ સમસ્યાઓ એ દૂર થઈ જાય છે અને તે વ્યક્તિ એ અમીર બની જાય છે. માટે તમારી ઈચ્છા પણ આજ હોય તો આ ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. મિત્રો, હજી પૂર્ણ થયું નથી, તમારે ખાસ અમુક વાતોનું પણ ધ્યાન રાખવાનું છે. તેની સાથે જ આ વાતનું પણ તમે ધ્યાન રાખો કે તમારે આ અનેક પ્રયાસ પણ એ કરવા પડશે અને આ જ્યારે તમને આ ધન લાભ માટે એક શનિવારની સાંજે તમે આ અડદની દાળના એક દાણા પર થોડુંક દહીં અને આ સિંદૂર એ ઉમેરીને અને આ પીપળાની નીચે તેને મૂકી આવો, પરંતુ એ ધ્યાન રહે કે આ પરત આવતા સમયે તમે આ પાછળ ફરીને ન જોવું અને આવા અનેક ઉપાય કરવાથી તમે આ પૈસાદાર બની શકો છો. આ ઉપાય બાદ તમે તરત પૈસા વાળ નહીં બની જાવ. આ ઉપાય બાદ તમને એક એવી રાહ ચોક્કસ મળી જશે કે જેની પર જો તમારું ફોકસ હશે તો ચોક્કસ તમે જીવનમાં કંઈક મોટું કરશો. આજના જમાનામાં દરેક જગ્યાએ પૈસાની જરૂર પડતી જ હોય છે. તમે કોઈ પણ કાર્ય કરો અથવા તો તમારે કોઈ કામ કરવું હોય તેમાં વધુ ઓછા પડતા નાણાંની જરૂર તો પડે જ છે. ઘણીવાર ઘરમાં તણાવ, તકલીફ, મુસીબત રહે છે. આ સમસ્યાઓના કારણ ઘરની સ્થિતિ ખૂબ જ ખરાબ રહે છે. જ્યારે ઘરના લોકો પર સમસ્યાઓના વાદળ મંડાઈ રહે, પૈસા ક્યારે આવે છે અને ક્યારે પૂરા થઈ જાય છે એ ખબર પણ નથી પડતી. મુશ્કેલીઓ જીવનમાં એટલા હદ શુંથી રહી જાય છે કે હવે આગળ શું કરવું તેના વિશે ખબર પણ રહેતી નથી. બધી વખતે ઘરમાં છોકરા અથવા વૃદ્ધ બીમાર રહે છે, એવામાં થઈ છે કે તમને કોઈની નજર લાગી ગઈ છે. બાધાઓથી મુક્તિ મેળવવા માટે આ ઉપાય કરવાથી તમને જલ્દી બાધાઓથી છુટકારો મળી જશે. આજનો ઉપાય અહીં જે દર્શાવ્યો છે તે ખૂબ જ ખાસ છે. આ ઉપાયથી તમે તમારા ભલભલા કામ કરી શકો છો, તમારી કોઈપણ પ્રકારની મુશ્કેલીઓથી તમે છુટકારો મેળવી શકો છો. વાસ્તુશાસ્ત્રમાં સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે.
સાથે જ ઘરમાં સાવરણી રાખવા અંગે પણ કેટલાક નિયમોની વાત કરવામાં આવી છે. જો આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો ઘરમાં ગરીબી આવવા લાગે છે. ઘરમાં રાખેલી દરેક વસ્તુ પોતાનો પ્રભાવ છોડે છે. તે અસરો સકારાત્મક અથવા નકારાત્મક કંઈ પણ હોઈ શકે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરમાં માં લક્ષ્મીનો વાસ હોય, ઘર સંપત્તિથી ભરપૂર રહે. પરંતુ ઘણી વખત વ્યક્તિ દરેક વસ્તુનું ધ્યાન રાખવા છતાં ઈચ્છે છે તે પ્રાપ્ત કરી શકતો નથી. આવી સ્થિતિમાં વાસ્તુ દોષ પણ તેનું કારણ છે, જેને આપણે ઘણીવાર અવગણીએ છીએ. માતા લક્ષ્મી થઈ શકે છે નારાજ. વાસ્તુમાં સાવરણી પર પણ વિશેષ ભાર આપવામાં આવ્યો છે. ઘરમાં ઝાડુને લઈને કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ આ નિયમોનું પાલન ન કરે તો માં લક્ષ્મી ક્રોધિત થઈને ઘરની બહાર નીકળી જાય છે. ઉપરાંત વ્યક્તિને ગરીબીનો સામનો કરવો પડે છે. ચાલો જાણીએ આવા જ કેટલાક નિયમો વિશે.